સ્વતંત્રતા દિવસના શુભ અવસરે Surendranagar જિલ્લાના ચુડા ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સંજીવની દૂધની થેલીઓનું વિતરણ એ વિવાદમાં ઘેરાયું છે. આ કાર્યક્રમમાં હાજર રહેલા અધિકારીઓ અને સ્થાનિક લોકોને એક હજારથી વધુ દૂધની થેલીઓ વહેંચવામાં આવી. જ્યારે ગ્રામીણ વિસ્તારોમાં કુપોષણથી પીડાતી સગર્ભા મહિલાઓ અને બાળકો આ જરૂરી પોષણ આપવા માટે મહામુશ્કેલીનો સામનો કરવો પડે છે. આંગણવાડી કેન્દ્ર દ્વારા સંજીવની દૂધનું વિતરણ ગ્રામીણ વિસ્તારોમાં નિયમિત અને પર્યાપ્ત પ્રમાણમાં થતું નથી, જ્યારે શહેરી અને સત્તાધીશોના કાર્યક્રમોમાં આ જ દૂધની થેલીઓ ઉપલબ્ધ થાય છે. ચુડામાં જોવા મળેલા દ્રશ્યમાં મજબૂત લોકો દૂધની થેલીઓ ગટગટાવતા નજરે પડ્યા, જ્યારે ગામડાઓમાં માતાઓને તેમના બાળકો માટે આ પોષણક્ષમ દૂધ મેળવવા લાંબી રાહ જોવી પડે છે.
હજાર બાળકોનું અમને ચુડા મામલતદાર શ્રી સાહેબ દ્વારા કહેવામાં આવેલું અને આવડું આ છે એ આંગણવાડી અને સ્કૂલમાં ભણતા બાળકો માટેનું હોય છે, જે ફ્રીમાં સરકારશ્રીની યોજના છે અને દરરોજ દેવામાં આવે છે. આ પાઉચ વીકમાં પાંચ દિવસ હોય છે.